टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
બ્રેક બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે પ્રાઇમ નાઇનમાં. કહેવાય છે કે જ્યારે પાપનો ઘડો ભરાઈ જાય ત્યારે તેના ફૂટવાનું નક્કી હોય છે. અમદાવાદના કુખ્યાત નઝીર વોરાનો પાપનો ઘડો પણ હવે ફૂટી ગયો. નઝીર વોરા લતીફના સમયથી ગેરકાયદે પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલો હતો. નાના મોટા સંખ્યાબંધ ગુના તેણે આચર્યા, જેમાં કેટલાક પોલીસ ચોપડે નોંધાયેલા છે, જ્યારે કેટલાક કુખ્યાત ગુંડાના ડરથી ફરિયાદ નથી નોંધાવી શક્યા. જુહાપુરામાં જઈને નઝીર વોરા વિશે પૂછો તો નાનું છોકરું પણ તેના ઘરનો રસ્તો બતાવી આપે, કારણ કે લોકો તેનાથી ડરતા હતા. આખા વિસ્તારમાં તેનો દબદબો હતો. રસ્તાને અડીને આવેલા તેના બંગલાનું નામ ઝુબેદા હાઉસ હતું. પહેલી નજરે તો કોઈને પણ એવું લાગે કે આ ઘર કોઈ સાંસદ, ધારાસભ્ય કે કોર્પોરેટરનું તો હોવું જ જોઈએ, પણ આ ઘર જમીન માફિયા અને કુખ્યાત ડોન નઝીર વોરાનું હતું. બે હજાર વાર જગ્યાનો પ્લોટ કોર્ડન કરીને નઝીરે ઝુબેદા હાઉસ નામથી પોતાનો બંગલો બનાવ્યો. આ આખી પ્રોપર્ટી વીસ કરોડથી વધારેની હોવાનું કહેવાય છે. મતલબ કે એક સામાન્ય માણસ આખી જિંદગી ઈચ્છે, એક મધ્યમ વર્ગનો માણસ, તો પણ આવું ઘર ના બનાવી શકે. છેલ્લા દસ વર્ષથી આ ગેરકાયદે જગ્યા પર પોતાનું સામ્રાજ્ય એણે ઊભું કર્યું હતું. સરકારી જગ્યામાં જ તેણે એક ફ્લેટની સ્કીમ બની જાય એટલી જગ્યા કોર્ડન કરી લીધી હતી અને બધું દબાણ, આરસીસીની પાકી દિવાલ બનાવી દીધી હતી. આ આકાશી દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે નજીરે લોકોની જિંદગીઓ બરબાદ કરીને કેવી રીતે પોતાનો બંગલો ચણી દીધો. આ બંગલો ગરીબ લોકોની આશાઓ ઉપર પાણી ફેરવીને બનાવાયો હતો. આ બંગલો જુહાપુરાના લોકો પાસેથી હપ્તા વસૂલી કરીને બનાવાયો હતો. આ બંગલો લોકો પાસેથી લૂંટ ચલાવીને બનાવાયો હતો. નઝીર વોરા આ આલિશાન ફાર્મ હાઉસની જગ્યા લોકોને પ્રસંગો ઉજવવા માટે લાખો રૂપિયામાં ભાડે આપતો. પોતાના ફાર્મ હાઉસને ગેરકાયદે પ્રવૃત્તિઓને અંજામ આપવાનો અડ્ડો બનાવી દીધો. એએમસીના સરકારી પ્લોટ ઉપર બનેલા ઝુબેદા હાઉસના પાર્ટી પ્લોટમાં લગ્ન, એક્ઝિબિશન અને બાળકો માટેની રાઇડ્સ ભાડે આપીને લાખો રૂપિયાની કમાણી કરતો.
ઇન્સ્ટાગ્રામ પર ફરતી થયેલી આ રીલે એ વાતનો પુરાવો આપ્યો છે કે ગેરકાયદે જગ્યામાં ફાર્મ હાઉસ ભાડે આપતો. આ પહેલાં પણ તંત્રએ તેના સોળ મકાનના ફ્લેટ અને વીસ દુકાનના કમર્શિયલ કોમ્પ્લેક્સને તોડી પાડ્યું હતું. નઝીર વોરા સામે અત્યાર સુધીમાં ત્રીસથી વધુ ગંભીર ગુના તો નોંધાઈ ચૂક્યા છે. નવથી વધુ વખત તડી પાર કરવામાં આવેલો છે નઝીર વોરાને. તેની સામે જમીન પચાવી પાડવાના અને ખંડણી વસૂલવાના કેસ નોંધાઈ ચૂક્યા છે. આ ઉપરાંત હત્યા, મારામારી, વીજ ચોરી, આર્મ્સ એક્ટ હેઠળ પણ ફરિયાદ થઈ ચૂકી છે. નિર્દોષ લોકોને ડરાવી ધમકાવીને તેમની પાસેથી રૂપિયા પણ આ વસૂલતો હતો અને જ્યાં જગ્યા મળે ત્યાં ગેરકાયદે દબાણ ઊભા કરી દેતો. ઘરની બહાર આખા પ્રાંગણમાં બ્લોક લગાવડાવી દીધા હતા, પોતાના ઘરની અંદર ધૂળ ના આવે એના માટે અને પોતે જાહો જલાલી ભોગવી શકે એના માટે. ઘરની બહાર તેણે બે હિંચકા પણ મૂક્યા હતા, જ્યાં તે અને તેના પરિવારના સભ્યો બેસતા હતા સ્વાભાવિક રીતે. આ ઉપરાંત ઘરની બહાર પતરાના શેડ પણ ઊભા કર્યા હતા. એટલે કે મફતના રૂપિયામાં જાહો જલાલી ભોગવવામાં નજીરે કંઈ જ બાકી નથી રાખ્યું. એક સમયે કોર્પોરેશનના આ રિઝર્વ પ્લોટમાંથી નઝીરના ઝુબેદા હાઉસને તોડવાની કોઈની હિંમત નહોતી થતી. તંત્રના અધિકારીઓ જાય પણ જઈને પાછા આવી જાય, કારણ કે ફફડી ઉઠતા. જો કે ગેરકાયદે દબાણો હોય ત્યાં દાદાનું બુલડોઝર તો ફરી જ વળે અને આવા ગુંડા તત્વોને દાદાનું બુલડોઝર ખાસ ફરી વળે. નઝીર વોરાએ કરેલું ગેરકાયદે બાંધકામ પણ કોર્પોરેશન તંત્રએ તોડી પાડ્યું. જુહાપુરા અને વેજલપુરમાં હજુ પણ નઝીરની ઘણી મિલકતો છે. આ ગેરકાયદે મિલકતો ઉપર પણ તંત્રનું બુલડોઝર ફરશે એ તો નક્કી છે જ. દાદાની સરકારમાં આવા તો અનેક ગુંડાઓનો અંત આવી ગયો છે. એક સમયે લોકો તેનાથી ડરતા હતા, ત્રાસ એટલો હતો કે લોકો ફરિયાદ પણ નહોતા કરી શકતા, બીક લાગતી, ડર લાગતો. પણ હવે જુહાપુરામાં નઝીરથી કોઈ નથી ડરતું અને ડરશે પણ નહીં, કારણ કે દાદાની સરકારમાં તેનું આધિપત્ય ખતમ થઈ ગયું. દાદાની સરકારનો પહેલા જ દિવસથી એ સંકલ્પ રહ્યો છે કે ગેરકાયદે દબાણો કોઈના પણ હોય તે નહીં ચલાવી લેવામાં આવે, કોઈ પણ વિસ્તારમાં હોય નહીં ચલાવી લેવામાં આવે, તોડી પાડવામાં આવશે. આખરે એ દિવસ પણ આવ્યો જ્યારે નજીરનું ઝુબેદા હાઉસ તોડી પાડવામાં આવ્યું. એક તરફ અમદાવાદમાં નઝીરના ગેરકાયદે દબાણો પર બુલડોઝર ફર્યું, બીજી તરફ કચ્છના અંજારમાં પણ તેના જેવા કુખ્યાત આરોપી મુસ્તાકે તંત્રની કાર્યવાહી પહેલા જાતે જ પોતાનું મકાન તોડી પાડ્યું, હોશિયારી વાપરી. કચ્છના અંજારમાં સીમ વિસ્તારમાં આરોપી મુસ્તાક બાયડે સરકારી જમીન પર વિશાળ મકાન ચણી દીધું હતું. આ જમીન અંજાર વિકાસ સત્તા મંડળની છે, જેને ખુલ્લી કરી દેવામાં આવી છે.
આ મકાનનો ઉપયોગ તે ગુનાહિત પ્રવૃત્તિઓ માટે કરતો હતો. આરોપી મુસ્તાકના ગુનાહિત ઇતિહાસની વાત કરીએ તો મુસ્તાક બાયડ વિરુદ્ધ ખૂનની કોશિશ, રાયોટિંગ, પ્રોહિબિશન, મારામારી જેવા અનેક ગંભીર ગુનાઓ નોંધાયેલા છે. આ ઉપરાંત તેણે ગેરકાયદે બાંધકામ પણ કરી દીધા હતા. તેણે બસો બાવીસ પોઈન્ટ પંચોતેર ચોરસ મીટર જગ્યામાં પોતાનું મકાન બનાવી દીધું હતું, જેની જમીન સાથેની કિંમત બાવીસ લાખથી વધુ હોવાનો અંદાજ છે. આમ નઝીર હોય કે મુસ્તાક, કોઈ માથાભારે તત્વોના ગેરકાયદે કારનામા હવે નહીં ચલાવી લેવામાં આવે. ગુંડાઓ ગરીબોને પરેશાન કરે તે નહીં ચલાવી લેવામાં આવે. જો ગુના આચરવામાં આવશે તો જેલમાં જવામાં પણ આવશે, જેલમાં મોકલવામાં પણ આવશે અને ગેરકાયદે બાંધકામ કરશો તો બુલડોઝર પણ ફરી વળશે, એ નક્કી છે. અને એટલે જ તમે જોયું કે ચંદોડા તળાવની આજુબાજુ આટલા વર્ષોથી, આટલા દાયકાઓથી જે દબાણ હતું એને કેટલાક દિવસોમાં તોડી પાડવામાં આવ્યું. એટલે એક વાત નક્કી છે કે ગેરકાયદે દબાણો, ગેરકાયદે પ્રવૃત્તિઓ જે દેશને નુકસાન કરતી હોય, રાજ્યને નુકસાન કરતી હોય, લોકોને નુકસાન કરતી હોય, સ્થાનિકોને નુકસાન કરતી હોય, એ નહીં ચલાવી લેવામાં આવે. દબાણો હશે તો તૂટશે જ. પ્રાઇમ નાઇનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.